દૂધવાળાની મહેનત. ખેડૂત અને ગાય. એક સમયે એક નાનકડા સુંદર ગામમાં ધર્મપાલ નામનો ખેડૂત રહેતો હતો. ધર્મપાલ ખેતરોમાં કામ કરતો અને પોતાનો પાક ઉગાડતો. તેની પાસે થોડા પ્રાણીઓ પણ હતા. ત્યાં થોડી મરઘીઓ, ડુક્કર અને બકરી હતી અને તેની પાસે એક મોટી ચરબીવાળી ગાય પણ હતી, જે તેનો કિંમતી કબજો હતો. તે ગાયને ચાહતો હતો કારણ કે તે દરરોજ ઘણું દૂધ આપતી હતી. ગાય ધરમપાલની આવકનો મોટો સ્ત્રોત હતો, તેથી તે ઈચ્છતો હતો કે ગાય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે. ધર્મપાલને તેની ગાય પર ખૂબ ગર્વ હતો. તે ગામની શ્રેષ્ઠ ગાય હતી અને તેણીએ શ્રેષ્ઠ દૂધ આપ્યું, જેને દરેક ઈચ્છતા તેમને હાથે મેળવવા માંગતા. એક દિવસ જ્યારે ધર્મપાલ ખેતરોમાં કામ કરી રહ્યો હતો, ત્યારે તેનો પુત્ર રડતો રડતો તેની પાસે આવ્યો. પિતા, પિતા, કૃપા કરીને ઝડપથી આવો. શું વાત છે મારા દીકરા? મને લાગે છે કે ગાય માંદી છે. તે જમીન પર સૂઈ ગઈ અને ખૂબ જ નબળી છે. તે અવાજો કરી રહી છે અને દૂધ પણ નથી આપતી. ખેડૂત અને તેનો પુત્ર ઝડપથી ઘરે દોડી આવ્યા અને જોયું કે ગાય અસ્વસ્થ અને નિસ્તેજ છે. જ્યારે તેણીએ તેને દૂધ આપવાનો પ્રયાસ કર્યો ત્યારે ગાય કોઈ દૂધ આપતી નહોતી. ખેડૂત ખૂબ નિરાશ થઈ ગયો. આ ગાયના દૂધ વિના હું શું કરીશ? જો તે દૂધ નથી આપતી તો તે મારા માટે નકામું છે. મારી પાસે તેની દવાઓ ખરીદવાનો સમય નથી અને સતત તેનું ધ્યાન રાખવું. મારે તેનાથી છુટકારો મેળવવાનો કોઈ રસ્તો કરવો પડશે. ખેડૂતે વિચાર્યું કે હવે સાજા નહીં થાય. તેણે ગાયને ઉપર ઉઠવામાં મદદ કરી અને તેને જંગલ તરફ જવાનું શરૂ કર્યું. માણસે ચાલતા ચાલતા ગાય વિશે વિચાર્યું. તેણે તેને ઘણું આપ્યું હતું, પણ હવે તે ખેડૂતના મનમાં કચરો હતો. જ્યારે તે જંગલની મધ્યમાં પહોંચ્યો, જ્યાં અંધારું અને અંધકારમય હતું, ખેડૂત ગાયને બહાર કાઢી, તેને એકલી ઊભી રાખી અને ત્યાંથી ચાલ્યો ગયો. તેણે એકલી ઊભી ગરીબ ગાયને માંદી અને લાચાર છોડી દીધી. ખેડૂત ગયા પછી થોડી વારમાં ગાય જંગલથી ગભરાઈ ગઈ અને રસ્તો શોધવાનો પ્રયત્ન કરવા લાગી. તેની પાસે જ થોડી શક્તિ હતી. તે ઝડપથી ચાલવા લાગી. લાંબા સમય સુધી ચાલ્યા પછી તે આખરે જંગલના પ્રારંભ પર આવી. તેણી તેને આજુબાજુને ઓળખી શકી નહીં અને ચાલવાથી કંટાળી ગઈ હતી. અચાનક જ તેણે અંતરનું એક નાનું ઘર જોયું અને તે તેની તરફ ઝડપથી ચાલવા લાગી. જ્યારે તે ઘરની નજીક આવી રહી હતી ત્યારે તેની બધી શક્તિ બહાર નીકળી હતી અને આગળના દરવાજા પાસે બેભાન થઈને જમીન પર પડી ગઈ. મધુ નામના ખૂબ જ ગરીબ ખેડૂતનું ઘર હતું. તેની પાસે ઘણું નહોતું, પણ એક સારો માણસ હતો. દરરોજ તે પ્રાર્થના કરે કે કોઈ રીતે તે તેના પરિવારની સંભાળ રાખવા માટે પૂરતા પૈસા કમાવે. વહેલી સવારે મધુ ઘરની બહાર આવ્યો અને તેના દરવાજા પર પડેલી એક મોટી ગાય જોઈ.
તે ખૂબ જ બીમાર લાગતી હતી અને મધુને તેના માટે ખૂબ જ ખરાબ લાગતું હતું. તેણે તેની પત્નીને મદદ કરવા કહ્યું, વાલી પત્ની, આ ગરીબ ગાય બીમાર છે અને તેની તાત્કાલિક કાળજી લેવી જોઈએ. મારી પાસે થોડો ચારો અને ચોખા જ છે, તે ખાઈ શકે છે. મધુ જે થોડો ખોરાક અને પાણી શોધી શકે તે લાવ્યો અને ગાયના માથા પર મૂકવા માટે ભીનું ટોવેલ લાવ્યો. પછી મધુ અને તેની પત્નીએ આ રીતે ઘણા દિવસો સુધી ગાયની સંભાળ રાખી અને ધીરે ધીરે તેઓએ સુધારો જોયો. ગાય ઊભી થવા લાગી અને પછી ટૂંક સમયમાં તે સંપત્તિની આસપાસ ચાલવા સક્ષમ થઈ ગઈ. ગાય અને મધુએ સાથે મળીને ઘણો સમય વિતાવ્યો. મધુ ગાય સાથે વાત કરતો અને વાર્તાઓ કહેતો, જ્યારે તેને સૂકું ઘાસ આપતો. ગાય પણ મધુ પ્રત્યે ખૂબ પ્રેમાળ બની ગઈ. એક દિવસ મધુ ઘરની બહાર સફાઈ કરી રહ્યો હતો ત્યારે ગાય આવીને તેની સામે ઊભી રહી. તેણીએ પગ જમીન પર ટક્કર લગાવી અને મધુની સામે નિશ્ચિતપણે ઊભી રહી. મધુ સમજી શક્યો નહીં અને પછી એક સાથે તેણે વિચાર્યું કે કદાચ તે દૂધ આપવા માટે તૈયાર છે. મધુએ એક ડોલ લીધી અને દૂધ કાઢવા માંડ્યો. દૂધ પુષ્કળ પ્રમાણમાં બહાર આવ્યું અને મધુ ખુશ થઈ ગયો. તે ઝડપથી ગયો અને પત્નીને દૂધ બતાવ્યું. જુઓ, આજે શું થયું? ગાય દૂધ આપી રહી છે. અમે આ બજારમાં વેચી અને સારા પૈસા મેળવી શકીએ છીએ. આ અદ્ભુત છે! છેવટે ભગવાન આપણી પ્રાર્થનાનો જવાબ આપે છે. બજારમાં વેચો અને પૈસા પાછા લાવો. અમે આજે રાત્રે સરસ રાત્રિભોજન સાથે ઉજવણી કરીશું. અને તેથી મધુએ દૂધ વેચ્યું અને તેઓએ તે રાત્રે ગાય માટે ભગવાનનો આભાર માન્યો. મધુ બજારમાં દરરોજ દૂધ વેચવાનું શરૂ કર્યું અને ખૂબ જ ટૂંક સમયમાં તે તેના દૂધ માટે પ્રખ્યાત બન્યો. ગામના લોકોએ ફક્ત તેનું દૂધ ખરીદવા માંગતા હતા અને તેઓએ પણ તે માટે સારી કિંમત ચૂકવી હતી. પ્રખ્યાત ગાય વિશેનો શબ્દ તરત જ ધરમપાલમાં ફેલાયો. ધરમપાલ મધુના ઘરે ગયા અને દરવાજો ખટખટાવ્યો. મેં સાંભળ્યું છે કે તમારી પાસે મારી ગાય છે અને તમે તેનું દૂધ બજારમાં વેચી રહ્યા છો. તમે એવું કંઈક લીધું હતું જે તમારું નહોતું. તેણી મને પાછી આપો. તે મારી ગાય ચોરી કરીને તેમાંથી સારા પૈસા કમાવાની હિંમત કેવી રીતે કરી? હું તેને પાછી લઈ જઈશ કારણ કે તે શરૂઆતથી જ મારી હતી. તે સાચું નથી. ગાય બીમાર હતી અને લગભગ મરી રહી હતી. તમે તેની સંભાળ લીધી નહોતી પણ મેં કરી. તો હવે તે મારી છે. તમે તેને પાછી ન લઈ શકો.
આ સમાધાન થાય ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં. હું ગામના વડા પાસે જઈશ અને ચુકાદાની માંગ કરીશ. તે નક્કી કરે કે ગાય કોની છે. જ્યારે તે માણસ ગામના નેતાને ઘરે પહોંચ્યો ત્યારે તેઓએ તેમને તેમની સમસ્યા વિશે જણાવ્યું. હું જોઈ શકું છું કે તમને કંઈક સમસ્યા છે. ચિંતા કરશો નહીં, તે હલ કરવું સરળ છે. ધરમપાલને તરત રાહતની લહેર અનુભવાઈ. તે જાણતો હતો કે તે સાચો માલિક છે અને તેનું નામ સંભળાવાની રાહ જોતો હતો. તમે બંને ખેડૂત ગાયની બંને બાજુ ઊભા રહો. તેથી માણસો ગાયની બંને બાજુ ઊભા રહ્યા. એક મિનિટ માટે ત્યાં સંપૂર્ણ મૌન હતું અને કોઈ બોલ્યું નહીં. અચાનક ગાય પાછી ઉતરી, આસપાસ આવી અને મધુની બાજુમાં ઊભી રહી. ગામના વડાએ નક્કી કર્યું કે ગાય મધુની છે, જ્યારે જરૂરિયાત સમયે તેની પ્રિય હતી અને તેની સંભાળ રાખતી હતી. પારદર્શક ગાય જાણે છે કે વધુ સારો માલિક કોણ છે. તેણીએ નિર્ણય લીધો છે અને હું તે બદલી શકતો નથી. મધુ ખુશ થઈ ગયો હતો અને તે ગાયને ખુશીથી ઘરે લઈ ગયો હતો. જ્યારે ધરમપાલ દોષિત લાગતા ઘરે પાછા ફર્યા કે તેણે તેને પ્રથમ સ્થાને જવા દીધો હતો. જ્યારે વસ્તુઓ અઘરી થાય ત્યારે તમારા આશીર્વાદોને ફેંકી દો નહીં અને હંમેશા તમારી પાસે જે છે તેની કદર કરો.